સાગબારામાં પોલીસ દ્વારા કથિત રીતે બે યુવાનોને લોકઅપમાં માર મારવાની ઘટના સામે આવતા તેના પરિવારો અને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાગબારા પોલીસ મથકે સાગબારા પોલીસ અને લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો પણ સર્જાયા હતા. યુવાનોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. હાલ તો જે પ્રમાણે આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે પોલીસ દ્વારા
એમને માર્યા.
કેટલા વાગે?
યુવાનો ઉપર દમન ગુજારવામાં આવ્યું છે અને ખોટી રીતે તેમને માર મારવામાં આવી રહ્યા છે, ત્યારે
સાહેબને ઓળખો છો? એ એમનો ગુનો એવો કે શું હતો સાહેબ કે એમને એટલા બધા માર્યા?
હા હા, સાંભળો ભાઈ,
પોલીસ અને ગ્રામજનો પરિવારજનો વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
તમારા મેન છે કાયદો વ્યવસ્થા જાળવવાની. કોઈ માર્યું નથી. ભાઈને છે ને કાલે જે બબાલ કરી હતી, કાલે છે બંદોબસ્ત
નહીં.
શાંતિ શાંતિથી એ એ હા હા
ફરિયાદમાં બતાવેલું છે ને કાયદો વ્યવસ્થા અમારે જાળવવાની વધારે મહત્વનું છે. હવે આ રીતે કરશો તો પછી ખોટા બીજું મોટા ઇસ્યુ બની શકે છે.
કઈ નહીં, બનાવો, મોટા ઇસ્યુ બનાવો.
તમે બોલ્યા સાહેબ, એક વાત એક વાત કે
આ બે જણ અંદર જેલમાં હતા.
અમે રાખીને આવેલા હતા અમે.
અમે કહેવા માંગતા હતા કે સાહેબ, અમારું હું ભૂલ છે, હું છે, એક વાત બી કહી તમે,
વાત સાંભળો,
તમે કઈ વાત કીધેલી?
એક બી વાત શબ્દ બોલ્યા નહીં તમે સાહેબ. એમ બોલેલા પછી મારવા ચાલુ કર્યું.
બસ મારવા ચાલુ જ કર્યો તો મારવા ચાલુ કર્યો.
વાત શાંતિથી વાત કરવા માટે આવ્યા છે ને ભાઈ.
શાંતિથી જ વાત છે. હા, વાત જ કરીએ છીએ સાહેબ, વાત જ કરીએ.
અમે માર ખાધું નથી ભાઈ.
મારવાનું કારણ હું છે કે નહીં? અમને એટલા બધા માર્યા તો
એવું તે કયો ગુનો હતો એમનો કે તમે
અને
શું કામને માર્યા અમને?
આટલું બધું માર્યા? અંદર બે આજે હાલત કેવી છે એમની?
બે પેશન્ટ પડેલા છે અંદર, જોઈ લો એને.
વાત સાંભળો ભાઈ,
હા ભાઈ, ક્યારે ક્યારે માર્યા તમને? ઉભા રહો. બેવા ક્યારે ક્યારે માર્યા તમને સાહેબે?
અમને અમે અંદર લઈ ગયા, બરાબર ગયા અમે.
હા હા હા
સાહેબે એટલું નહીં પૂછો કે હું થયું,
હા
ઓય ભાઈ
નહીં પૂછો.
તમે તો જાહેરમાં
એ ભાઈ
વાત સાંભળો, તમે
લડાવો તો
પૂછો નહીં, તમે પૂછો નથી અમને. પેલા મારા ભાઈને મારો પેલા અંદર પડેલો છે.
વાત સાંભળો ભાઈ.
હા
એટલે મારવાનો અધિકાર છે ને.
મેન કાયદો વ્યવસ્થા છે કે એક વસ્તુ ને કાલે જે માથાકૂટ કરી અમે બધું જ છે અમારા જોડે, બરાબર.
હા
એટલે બીજી વાત એ, તમને જો લાગતું હોય ભાઈ ખોટું છે તો તમે જે પણ હોય તમારે લેખિતમાં હોય આપી શકો છો, પણ એ રીતે
સાહેબ, તમારા જોડે મારો વાળા કેમ છે?
કાયદેસર અમે ગુનો દાખલ થયેલો છે, એફઆઈઆર દાખલ થયેલી છે, બરાબર.
જો સાહેબ, તમારા જોડે હતા એ સાહેબ, સાહેબ જે હતા એ પાંચ જણા કોણ હતા?
હા
ગરદન પર પગ, માથા પર પગ મૂકીને આમ કરીને તમે
હોમગાર્ડ એમને મારતા હતા, તમે એમને મારતા
ઓય
મારતા હતા.
હતા.
બેન વાત સાંભળો, બરાબર.
એટલો બધો મારવાનો
બેન વાત સાંભળો, કાયદેસર આમાં ગુનો દાખલ થયેલો છે, બરાબર છે.
વાત કરી
એટલે બે ઝઘડાયેલા છે અને વાત સાંભળો, આમાં રોડ ઉપરના
એટલે ગુનાની જોગવાઈમાં ગુનાની જોગવાઈમાં ભાઈ શાંતિ રાખો. ખાલી ઝપાઝપીમાં સાહેબે એમને ઢોર માર માર્યો છે, આ ગુનો છે એમનો,
માર્યો આયરો
ભાઈ
બરાબર છે?
આનો આનો હું
કોઈ માર મારવામાં આવ્યો નથી.
અંદર જઈને તમે
તો પછી પેલા પડેલા તો અંદર, પેલા પડેલા છે અંદર, પેલા અંદર પડેલા છે, માર્યા નથી એમ કહો તમે.
ઢોર માર માર્યો છે સાહેબ,
માર્યા નથી
એક જણ બોલો ભાઈ, એક જણ બોલો.
હું એક જણ બોલવાનું
અને આ લોકોને તો માર્યા છે.
માર્યા હું
અંદર જોઈ લે.
અરે તમને એવું લાગે છે, વાત સાંભળો ભાઈ,
મારતા પહેલા વિચાર કરવું જોઈએ કે નહીં તમે?
એવું લાગતું નથી, માર્યું નથી અંદર.
અને તમે કયો તમે કયો ગુસ્સો ઉતાર્યો?
કાયદેસર
અરે કાયદેસર તમે માર્યા અંદર
કયો ગુસ્સો ઉતાર્યો?
તમે હું થયેલો હોય ને
એક જ મિનિટ, કયો ગુસ્સો ઉતાર્યો તમે?
તમને કઈ એવું લાગતું હોય ને ભાઈ, વાત સાંભળો, એ તમે તમારી
લાગતું નથી, માર્યા તમે અંદર.
એ અહીંયા અહીંયા ઊંઘી જા, બતાવું છું. આ એકના માથા પર પગ મૂક્યો અને પછી માર માર્યો છે. ત્રણ હોમગાર્ડ પકડતા હતા.
ગલા પર પગ મૂકીને માર્યા પેલા ભાઈને અંદર.
ક્યાં કોઈ જગ્યાએ મારવા નથી, એ ઝઘડાયા છે ભાઈ. અમે કાયદેસર
અરે ઝઘડાની વાત ના હોય, એટલે ઢોર માર માર્યો.
કોઈ ઝઘડા કરો, એક જ મિનિટ.
સમજી ગયા તમે?
હા, લેડીઝ પોલીસ બોલાવો, વાંધો નહીં.
એ કાલે હતી એને બી લઈ સરકારનો અધિકાર આપેલો છે
અમે જેલ ભરો આંદોલન કરીશું, અમને મંજૂર છે. તમે બધાને મૂકો, પણ
તમને કઈ પણ તકલીફ હોય તો તમે કાયદેસર
મૂકો.
જવાબ આપો.
આદિવાસી હેરાન કરવાની
આવી રીતે આવી રીતે એક જ મિનિટ, અંગ્રેજોએ બી અત્યાચાર નહીં કર્યો જે તમે કરો છો.
આવી રીતે ઢોર માર મારવાનો એક છોકરાને.
અમે આદિવાસી છે એટલે, અમે આદિવાસી છે એટલે તમે અત્યાચાર કર્યો.
તમારું શું નામ ભાઈ? તમારે વાત સાંભળો ભાઈ, તમારી વાત સાંભળી ને,
આદિવાસી છે એટલે અત્યાચાર કર્યો અમારી પર.
હવાની ચાય નહીં પીવા દીધી અમને, પાણી નહીં આપ્યો અમને સવારે.
હા, અજ્ઞાન છે, અભણ છે એટલે અત્યાચાર કર્યો તમે.
તમારી વાત સાંભળો, તમારી વાત સાંભળો ભાઈ.
આ લોકોને ગળા પર પગ મૂકીને બે જણ પકડે છે અને ચાર જણ મારે છે. ખાલી આ ઝપાઝપીમાં આટલો મોટો બનાવ,
કોઈ જગ્યાએ કોઈ ગળા
કેટલો મોટો બનાવ બનાવ્યો તમે?
આટલો મોટો બનાવ. એક જ મિનિટ,
કાંઈ ના ઠોક્યો, કાંઈ ના ઠોક્યા.
હાથ બી ના લાગ્યો હો.
આ અમે અમે એ પહેલા નહીં માર્યો.
બોલાવો બોલાવો બોલાવો, બધાને મૂકો, અમે રાજી છે.
બોલાવો એને, બોલાવો એને, બોલાવો. ચાલો.
એ
એને મેડમ ને બોલાવો અહીંયા.
હવે અહીંયા જ રહેશે, બેસે.
બેન, વાત સાંભળો હવે. અરે એને એકસો આઠ માં મોકલવાના છે.
એ લોકો
તમને કોઈ લાગે તો તમે લેખિતમાં આપી શકો છો તમે, બરાબર?
ધમકી આપે છે.
એ અમે લોકો અડધો અગાડી આપો, અમે
અને ગુનો દાખલ થયેલો છે,
પેલી એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, શાંતિ રાખો.
ગુનો દાખલ થયેલો છે ઓલરેડી.
પેલી પીએસઓ મેડમ ધમકી આપે છે, મારો ભોસડી ના આવે, મારો ભોસડી ના આવે. આર્યા
અરે પેલા બે જે હોમગાર્ડ હતા ને એ હું કહેતા હતા ખબર, હમણાં સાહેબ આવે પીને અને પાછો તો અમને મારે.
કોણ એવું ભાઈ?
પેલા બે હોમગાર્ડ હતા એ.
કયા હોમગાર્ડ? કોના રૂબરૂ કીધું તું ભાઈ?
અરે અમે અમને બધા અમે અમને બધા અમે કીધું અને અમે કઈ પીધા નહીં હતા.
તમારા એક જ મિનિટ, એમના એમના સ્ટાફનો એક જ મિનિટ, એક જ મિનિટ, એમના સ્ટાફનો હોમગાર્ડ એવું કહેતો હતો કે તમે શાંતિ રાખો, સાહેબ હજુ પીને આવશે ને હજુ મારશે
કોને એવું
હજુ મારશે.
તમને.
કીધું?
તમારા સ્ટાફનો હોમગાર્ડ જે નાઇટમાં હતો તે,
ભાઈ, વાત સાંભળો. ઓય.
એવું નહીં, તમારા સ્ટાફનો હોમગાર્ડ.
અરે પણ અમે નથી પીતા એમ, સાહેબ નું પીતા તો અમે બી નથી પીતા.
હા, નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સાગબારા ગામથી હું બોલું છું. મારા ગામમાં મારા ગામમાં પોલીસ સ્ટેશન આવેલું છે, Sagbara police station. Sagbara police સ્ટેશનની નજીક જ ચાર રસ્તા આવેલા છે. ચાર રસ્તા પાસે આ પાંચ જણ ખાલી મસ્તી કરતા હતા, ખાલી મસ્તી કરતા હતા. મસ્તી કરવાના બાબતે સાગબારા પોલીસ સ્ટેશનથી પાંચ છ હોમગાર્ડ આવ્યા, પોતે પીએસઆઈ આવ્યા અને એ લોકો કાલ રાત્રે એમને નવ ને પંદરે લઈ ગયા. નવ પંદરે એમને અંદર લઈ ગયા તો એના પછી અમને ઘરનાને કોઈને અંદર જવા નથી દીધા. એના પછી જ્યારે અમે એમને કીધું કે તમે એમની સાથે શું કરો છો, એમને ચા નાસ્તો કરાવ્યો કે જમવાનું કરાવ્યું, એમણે અમને કોઈ જવાબ ના આપ્યો. બીજી વાત કે આરોપીને જ્યારે એ લોકો અંદર લઈ ગયા તો એ લોકોએ મેડિકલ ચેકઅપ નથી કરાવ્યો. મેડિકલ ચેકઅપ નથી કરાવ્યો તો અમે એમને કીધું કે સાહેબ, તમે મેડિકલ ચેકઅપ કરાવો. મેડિકલ ચેકઅપ કરાવવાનું કારણ, ના કરાવવાનું કારણ અમને ખબર નથી. તે પછી સવારે હું સાગબારા પોલીસ સ્ટેશને અંદર ગયો. જ્યારે સાગબારા પોલીસ સ્ટેશને હું અંદર ગયો તો મને અંદરથી પીએસઓ મેડમે એવો જવાબ આપ્યો કે સાહેબે સખત મનાઈ કરી છે કે એમને પાણી કે ચા આપવાની જરૂર નથી. એના પછી મેં કંટ્રોલ રૂમ પર ફોન કર્યો અને કંટ્રોલ રૂમ પર મેં પૂછ્યું કે અમારા જે આરોપી તમે લઈ આવ્યા છો એમને તમે મેડિકલ ટ્રીટમેન્ટ કરાવી? તો અમને કંટ્રોલ રૂમ પરથી એવો જવાબ મળ્યો કે એમણે ટ્રીટમેન્ટ કરાવી છે. તે પછી હું સાગબારા સીએચસીમાં આવ્યો અને સાગબારા સીએચસીમાં મેં પૂછ્યું કે સાહેબ, અહીંયા રાત્રે કોઈ આરોપીને લાવ્યા હતા? તો સાહેબે મને કીધું કે રાત્રે કોઈ આરોપીને લાવ્યા નથી. પછી અઢી વાગ્યાના ગાળામાં અમારા ભાઈઓને જ્યારે એ લોકોએ નાઇટમાં
પોલીસ દ્વારા કથિત રીતે યુવાનોને જો માર મરાયા છે, આ આક્ષેપ સાચા છે, તો એક સવાલ એવો પણ છે કે પોલીસને માર મારવાની સત્તા આપી કોણે, એ પણ એક તપાસનો વિષય છે. જોકે ઘટના બાદ પરિવાર દ્વારા જિલ્લા પોલીસ વડાને એક અરજી કરીને સાગબારા પોલીસ પીઆઈ તેમજ પીએસઓ અને અન્ય હોમગાર્ડો વિરુદ્ધ અરજી કરી છે અને સખત પગલાં ભરવા કાર્યવાહીની માંગ કરી છે.